શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. મળી રહ્યા છે મહત્વના સમાચાર. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સૌથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પ્રાણ પ્રતિષ્ઠામાં સામેલ નહીં થાય શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદ. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને શંકરાચાર્યએ મોટું નિવેદન આપ્યું છે. ઉદ્ઘાટન કાર્યક્રમમાં સામેલ નહીં થાય શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદ, કારણ કે હજુ મંદિરનું નિર્માણ અધૂરું છે તેવું શંકરાચાર્યનું કહેવું છે. આ ધાર્મિક ગ્રંથોની વિરુદ્ધ થશે, કારણ કે જો મંદિરનું કામ અધૂરું હોય તો તેમાં પ્રાણ પ્રતિષ્ઠા ન થઈ શકે તેવું તેમનું કહેવું છે. માથું અને આંખો વિના શરીરમાં પ્રાણ પ્રતિષ્ઠા કરવી યોગ્ય નથી, તો આપણા શાસ્ત્રોની વિરુદ્ધ છે તેવું શંકરાચાર્યનું કહેવું છે.
जो मंदिर होता है वो भगवान का शरीर होता है और उसका जो शिखर होता है वो उनकी आंख और कलश उनका सिर होता है, जो झंडा होता है वो उनका बाल होता है। तो ऐसे में बिना सिर का, बिना आंख का मंदिर अगर उसमें प्राण प्रतिष्ठा की जाएगी तो ये शास्त्र की दृष्टि से उचित नहीं है और इसीलिए हम वहां नहीं जा पा रहे हैं, क्योंकि जाएंगे तो लोग कहेंगे कि आपके सामने अशास्त्रीय कार्य कैसे हुए।
તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી કામેશ ચોકસી. કામેશ, જે રીતે શંકરાચાર્યનું નિવેદન સામે આવ્યું છે, તેમણે કહ્યું છે કે હજુ મંદિર પૂર્ણ નથી થયું તો પ્રાણ પ્રતિષ્ઠા કેવી રીતે થઈ શકે ને તેઓ નહીં જાય, તેમાં શું વિગતો છે?
બિલકુલ કૃષ્ણા, આપને જણાવી દઉં કે રામ મંદિરની જો વાત કરવામાં આવે તો રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ન માત્ર ગુજરાત, ન માત્ર સમગ્ર દેશ, પરંતુ સમગ્ર દુનિયાનું ધ્યાન અત્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉપર કેન્દ્રિત છે અને જેને લઈને ખૂબ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અને તેની જો વાત કરવામાં આવે તો ચાર શંકરાચાર્યોએ પ્રાણ પ્રતિષ્ઠાને લઈને પોતાની અસ્વીકૃતિ દર્શાવી છે અને એના આ જ બાબતને લઈને સૌથી મહત્વની વાત એ સામે આવી રહી છે કે શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદે પણ આ પ્રાણ પ્રતિષ્ઠાને લઈને પોતાનો વિરોધ વ્યક્ત કરવાનો છે. સૌથી સ્ફોટક બાબત એ સામે આવી રહી છે કે તેમણે પોતાનું સત્તાવાર રીતના નિવેદન આપીને સ્પષ્ટ ચિત્ર કરી દીધું છે કે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદજી હાજર નહીં રહે. હાજર નહીં રહેવા પાછળનું કારણ પણ તેમણે તર્ક સમજાવતા કહ્યું છે કે રામ મંદિર જે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, પ્રાણ પ્રતિષ્ઠા ત્યારે જે થઈ શકે કે જ્યારે સમગ્ર મૂર્તિ જે છે તે તૈયાર થઈ ગઈ હોય, માથું અને આંખોની વિના, માથું અને આંખોની જે પ્રાણ જે પ્રતિષ્ઠા કર્યા વિના આ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવી એ ધાર્મિક ગ્રંથો અને શાસ્ત્રોની વિરુદ્ધ હોવાની જાણકારી અવિમુક્તેશ્વરાનંદ શંકરાચાર્યએ જણાવી છે અને જેને લઈને તેમણે માહિતી આપતા જણાવ્યું કે આ જે બાબત જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, પરંતુ જે મૂર્તિ પૂરેપૂરી બનવી જોઈએ, મૂર્તિની જે આંખો છે, માથું છે, તે રીતના તમામ અંગો જે છે તે પણ એક મંદિરનો જ એક ભાગ હોવાની વાત સામે આવી છે અને જેને લઈને તે હજી પૂરેપૂરી રીતના નિર્માણ પામ્યા નથી, માટે આ ધાર્મિક ગ્રંથો અને ધાર્મિક શાસ્ત્રોની વિરુદ્ધમાં આ બાબત હોઈ શકે છે અને જેને લઈને તેમણે પોતાનું ચિત્ર સ્પષ્ટ કરતા જણાવ્યું છે કે શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદ આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી નહીં રાખે. કૃષ્ણ, આપણે એ વાત પણ ન ભૂલવી જોઈએ કે અગાઉ પણ જે શંકરાચાર્યોની જો વાત કરવામાં આવે તો તેઓ પણ આ પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ક્યાંક અસ્વીકૃતિ દર્શાવી ચૂક્યા છે અને જેને લઈને અત્યારે હવે અવિમુક્તેશ્વરાનંદજી શંકરાચાર્ય છે તેમનું પણ આ સ્ફોટક નિવેદન સામે આવ્યું છે. જી.
જી, આભાર કામેશ સમગ્ર માહિતી આપવા માટે.